નમસ્કાર ખેડૂત મિત્રો, ખોડિયાર ટ્રેક્ટર્સમાં ફરીથી બધા જ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટર લેવા માંગતા હોય તે મિત્રો માટે અમારી આગળથી માત્ર ત્રણથી ચાર વર્ષ વાપરેલા સેકન્ડ હેન્ડ મિની ટ્રેક્ટરો અમારી આગળથી તમને મળી જશે. ટ્રોલીની વાત કરીએ તો પચાસ ફૂટની સાવ નવી નવી ટ્રોલી પણ તમને અમારી આગળથી મળી જશે અને ટ્રેક્ટરની પાછળના સાથી પણ અમારી આગળથી તમને મળી જશે. ટ્રોલીને હાથી બધી વસ્તુ સાવ નવી નવી અમે બનાવીને પ્રોવાઈડ કરી આપશું. હવે આજે આપણે સ્વરાજ સાતસો સત્તર ને Steeltrack અઢાર બંને ટ્રેક્ટરમાંથી કયું સારું ખેડૂતો માટે વાપરવામાં સારું આવે છે તેની વાત કરવાના છીએ. સ્વરાજ સાતસો સત્તરની વાત કરીએ તો પંદર એચપીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. સ્ટીલ ટ્રેક કરતાં થોડુંક તાકાતમાં તમને નીચું જોવા મળશે. અને સ્ટીલ ટ્રેકની વાત કરીએ તો એસ્કોટ કંપનીનું અઢાર એચપીનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટર તમને સ્વરાજ કરતાં થોડુંક તાકાતમાં વધારે જોવા મળશે, જેથી એવરેજમાં પણ સ્વરાજ કરતાં થોડુંક વધારે તમને એવરેજ નીચે જોવા મળશે અને સ્વરાજમાં આનાથી થોડુંક સારી એવરેજ તમને જોવા મળશે પંદર એચપીનું ટ્રેક્ટર હોવાથી. સ્વરાજના આગલા ટાયરની વાત કરીએ તો તેમાં તમને બે વેરિયન્ટમાં તમને આ ટ્રેક્ટર સ્વરાજ જોવા મળશે, જેમાં એક સ્વરાજ સાતસો સત્તર સામાન્ય સિમ્પલ આવતું ટ્રેક્ટર જોવા મળશે અને બીજું નેરો ટ્રેક સિરીઝનું અઠ્ઠાવીસ બત્રીસની જારીનું તમને જોવા મળશે. આ ટ્રેક્ટર તમને અઠ્ઠાવીસ બત્રીસનું નેરો ટ્રેક સિરીઝનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. જ્યારે Steeltrack અઢારની વાત કરીએ તો આમાં પણ તમને બે વેરિયન્ટ જોવા મળે છે, એક અઠ્ઠાવીસ બત્રીસ અને એક બત્રીસ છત્રીસ ચાલીસ. આ બે વેરિયન્ટ અલગ અલગ જારીમાં તમને જોવા મળશે. આ અત્યારે તમે જોવો છો તે બત્રીસ છત્રીસ ચાલીસ મોટી જારીનું તમને ટ્રેક્ટર જોવા મળે છે. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો બાગ બગીચા અથવા તો આંબાની કોઈપણ પ્રકારની બગીચાની ખેતી કરતા હોય તે મિત્રો માટે સાંકડી જારીનું ટ્રેક્ટર ખૂબ જ સારું ગણવામાં આવે છે, કારણ કે આમાં તમને ખૂબ જ સાંકડી જારી તમને જોવા મળશે, જેથી કોઈપણ સકડાઈવાળી જગ્યામાં ટ્રેક્ટર આરામથી જઈ શકે છે. અને બાકી જે પણ કોઈ ખેડૂત મિત્રો પાછળ લોડિંગનું કામ લેવા માગતા હોય તે મિત્રો માટે Steeltrack અઢાર ખૂબ જ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે, કારણ કે આમાં તમને પાછળના ટાયર આઠ ત્રણ વીસના તમને મોટા ટાયર જોવા મળશે અને એચપી પણ સ્વરાજ કરતાં તમને મોટી જોવા મળશે. જ્યારે સ્વરાજના ટાયરની વાત કરીએ તો પાછળના ટાયર તમને માત્ર આઠ અઢારના જ જોવા મળશે, જે સ્ટીલ ટ્રેક કરતાં થોડાક તમને નાના જોવા મળશે.
હવે જે ઘણા ખેડૂત મિત્રોને અઠ્ઠાવીસ બત્રીસની જારીસમાં મગફળીનું વાવેતર પણ સાંકડી જારીમાં કરતા હોય તે મિત્રો માટે મગફળી માટે પણ આ ખૂબ જ ઉપયોગી ગણવામાં આવે છે. અને જે પણ કોઈ ખેડૂત મિત્રો કપાસનું વાવેતર કરતા હોય સાંકડી જારીએ તે મિત્રો માટે પણ આ ટ્રેક્ટર ખૂબ જ સારી રીતે કામગાર થઈ શકે છે. જ્યારે સ્ટીલ ટ્રેકની વાત કરીએ તો કોઈ પણ ખેડૂત મિત્રો મગફળી મોટી જારીએ વાવતા હોય અથવા તો બત્રીસ છત્રીસ ચાલીસ આમાંથી કોઈ પણ જારીનું વાવેતર થતું હોય તે મિત્રો માટે આ ખૂબ જ ઉપયોગી ટ્રેક્ટર થઈ શકે છે. તાકાતમાં તમને સ્વરાજ કરતાં થોડુંક વધારે જોવા મળશે. હાઇડ્રોલિક કેપેસિટી બંનેમાં તમને સાતસો કિલો સમથિંગ જોવા મળશે. સ્ટીલ ટ્રેકમાં જે પણ કોઈ ખેડૂત મિત્રો ટ્રેક્ટર સાવ નવું શીખતા હોય તે મિત્રો માટે સેન્ટર ગિયર જોવા મળશે, જેથી ટ્રેક્ટરને ઓપરેટ કરવામાં ખૂબ જ સરળતા રહે છે. જ્યારે સ્વરાજની વાત કરીએ તો તેમાં તમને સાઈડમાં બે અલગ ગિયર તમને જોવા મળશે, જેથી તેને નવા ખેડૂતો મિત્રો માટે હાંકવામાં ખૂબ જ થોડુંક અઘરું રહે છે. બંનેના પ્રાઇસ ઓલમોસ્ટ સેમ જ તમને જોવા મળશે, ત્રણ લાખ સમથિંગ જ બંનેના તમને એક શોરૂમ પ્રાઇસ જોવા મળશે. ઇન્જિન પણ બંનેના ખૂબ જ સારા રિલાયબલ ઇન્જિન તમને જોવા મળશે. હાઇડ્રોલિક પણ બંનેના ખૂબ જ સારા કંપનીના તમને જોવા મળશે. બાકી બેટરી બંનેમાં સેમ જ આવે છે. બાકી વધુ પડતો કોઈ ડિફરન્સ તમને આમાં જોવા નહીં મળે, જે તમે જોઈ શકો છો. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મહિન્દ્રા કંપનીનું યુવરાજ બસો પંદર ચલાવતા હોય તો તે મિત્રોને Swaraj સાતસો સત્તર બંને સાવ સેમ જ લાગશે, કોઈ પણ પ્રકારનો બંનેમાંથી ડિફરન્સ આવતો નથી. માત્ર બોનેટ અને થોડો ઘણો કલર ચેન્જીસ બંનેમાં જોવા મળશે તમને. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો આમાંથી કોઈ પણ મિની ટ્રેક્ટર પંદરથી લઈને વીસ એચપીના ટ્રેક્ટર લેવા માંગતા હોય તે અમારો એક્યાસી સાઠ ઇઠોતેર ત્રાણું તેર આ નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકે છે. પચાસ ફૂટની ટ્રોલી લેવા માંગતા હોય તો સાદી લારી લોખંડમાં તમને છાસઠ હજારમાં લોખંડની લારી તમને પ્રોવાઈડ કરી આપશું. અને જો કોઈ પણ ખેડૂત મિત્રો ગેલ્વેનાઇઝ પાટિયા લેવા માંગતા હોય તો સિત્તેર હજારમાં તમને ગેલ્વેનાઇઝ પાટિયા પણ પ્રોવાઈડ કરી આપશું. ટ્રોલીની વાત કરીએ તો તમને એમઆરએફના છસો હોલના ફાડિયા વ્હીલ પ્લેટ સાથે ટાયર જોવા મળશે. નીચે ચૌદ સપોર્ટ અને હાઇડ્રોલિક ત્રણ ટન જેક પણ તમને આરે જોવા મળશે.
બાકી ખેડૂતની રિક્વાયરમેન્ટ ઉપર ટ્રોલીમાં પણ અમે ફેરફાર કરી આપશું. હવે જે પણ કોઈ ખેડૂત મિત્રો મિની ટ્રેક્ટરના પાછળનો સાતીનો કોઈ પણ વસ્તુ લેવા માગતા હોય તો અમે આખો સેટ પણ પ્રોવાઈડ કરી આપીએ છીએ, જેમાં તમને કોઈસુવાળી અને ફારવાવાળી બંને પ્રકારની તમને અમારી આગળથી દાંતી જોવા મળી જશે. ગોળ લોઢિયાની ઘોડી પણ તમને જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો મોરલો પણ કહે છે. હારે માઠ પણ તમને જોવા મળશે, જેને ઘણા ખેડૂત મિત્રો હમર પણ કહે છે. પાંચ ફૂટની તમને રાપ પણ જોવા મળશે, જેમાં પાછળ ફોલ્ડિંગ પતરું ને નીચે પાંચ ફૂટની રાપ પણ હારે તમને જોવા મળશે. પ્લસ ચાર વધારાના દાઢા પણ તમને હારે જોવા મળશે. પંચિયા પણ તમને આમાં હારે જોવા મળશે. ઇઠોતેરનો ફોલ્ડિંગ બટકા સાથે તમને પાટલો પણ આમાં જોઈન્ટ થતો જોવા મળશે. બટકા જોઈન્ટ કરવાથી ઇઠોતેરનો લાંબો તમને હળંગ પાટલો જોવા મળશે. નીચે ત્રણ પંચિયા પણ તમને હારે જોવા મળશે. વધારાની હજી એક વસ્તુની વાત કરીએ તો પારા બાંધવાનું બમ્પર, જેને ઘણા ખેડૂત મિત્રો પારા બાંધવાનું પાટિયું પણ કહે છે, તે પણ અમારી આગળથી તમને પ્રોવાઈડ થઈ જશે. ખૂબ જ હેવી ડ્યુટી, વચમાં પ્લેટું પણ ચોંટાડેલી છે, જેથી તમે આ નટબોલને ખોલીને પારાને આછો પાતળો પણ કરી શકો છો. બાકી ખેડૂત મિત્રો, ટ્રેક્ટર, ટ્રોલી, હાથી કોઈ પણ વસ્તુ તમે લેવા માંગતા હોય તે ટ્રોલીમાં આપેલા નંબર ઉપર અમારો કોન્ટેક્ટ કરી શકો છો, નેવું નવ્વાણું તેત્રીસ સાઠ પચીસ, અથવા તો તમે એક્યાસી સાઠ ઇઠોતેર ત્રાણું તેર આ નંબર ઉપર પણ અમારો કોન્ટેક્ટ કરી શકો છો. બાકીની વધુ માહિતી તમે અમારો કોન્ટેક્ટ કરીને અમારી પાસેથી લઈ શકો છો. અમારી વર્કશોપ જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા, ગામ દેવગઢ. દેવગઢ ગામમાં અમારી ઘરે તમને બધી વસ્તુ તમને જોવા મળશે. બાકીની વધુ માહિતી તમે અમારા કોલ કરીને પણ લઈ શકો છો.